નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારી વિજલપોર નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ આજે હડતાલ પર ઉતર્યા છે. વહેલી સવારે સફાઈ કર્મચારીઓ સફાઈ કરવાનું ટાળી અને પાલિકા પર હલ્લાબોલ કર્યો હતો. પાલિકા પર આવીએ અને તેઓએ આજે કામ ન કરવાની નેમ લઈ અને અહીંયા આગળ હડતાલ પર બેઠા હતા. પરંતુ તેમની શું રજૂઆત છે, શું કારણ તે લોકોએ આજે હડતાલ પર બેસવાનું, આપણે જાણીશું એમની પાસેથી. શું કારણ છે આજે હડતાલ પર બેસવાનું કારણ શું હતું?
હડતાલમાં કારણ તો એક જ હતું કે આ સેનેટરી ખાતાની અંદર અમારા રોજમદાર કર્મચારી એટલે કે ડ્રાઈવરને સફાઈ કર્મચારી, આ લોકોનું કંઈ ટ્રેક્ટરનું વાયરિંગ બળવાથી, રસ્તાની અંદર ટ્રેક્ટર બંધ પડવાથી, જેસીબી મશીન બોલાવીને ધક્કો મારવાથી આ ચીફ સાહેબે કર્મચારીને ડ્રાઈવરને રિટાયર નોકરીમાંથી બેસાડી દીધા છે. તેમજ આગળ પણ આ જ રીતે બનાવ બનેલો હતો કે એક ટાયર નીકળેલું હતું ને 15 દિવસથી એ ડ્રાઈવર પોતાની કામગીરી નગરપાલિકાની ઇજ્જત રાખવા માટે સફાઈ અભિયાન ચાલતું હોય તેને ધ્યાનમાં રાખીને તેવી પરિસ્થિતિમાં નગરપાલિકાની સફાઈની કામગીરી ફરજ બજાવતા હતા. છતાં પણ ચીફ સાહેબે એમને ખરેખર ધન્યવાદ આપવાની જગ્યાએ એમને પણ બેસાડી દીધા છે કે આજની તારીખ સુધીમાં પણ લેવામાં આવ્યા નથી. પણ આજની તારીખમાં પ્રમુખ ઉપપ્રમુખ સાહેબ જોડે ને ચેરમેનશ્રી જોડે અમે જે મિટિંગ કરી તે એમને અમને આશ્વાસન આપેલું છે, હિંમત આપી છે કે આપણે બધા કર્મચારીને લઈ લે, હું જેને જેને બેસાડેલા છે એમને આદેશ કરી દો કે એમને ભાઈ બધાને લઈ લો. એટલે આ લઈ લીધે. હવે અમારા કર્મચારીઓને અમે હવે સફાઈ માટે મોકલી આપીએ છીએ.
અન્ય શું રજૂઆતો છે તમારી કે જે હજુ સુધી પૂરી કરવામાં આવી નથી?
હું સાહેબ સફાઈ કામદાર મંડળનો ઉપપ્રમુખ બોલું છું. અમારી રજૂઆત વર્ષોથી જે એવી છે કે ભાઈ જે મહેકમ જે પૂરેપૂરું નથી ભરાતું એ મહેકમ ભરી દો. પ્રાદેશિકમાંથી તો બહાલી પણ આવી ગયેલી છે, પરમિશન પણ આવી ગયેલી, પણ 5 મહિનાથી ત્યાં સુધી આ નગરપાલિકાના અધિકારીઓએ કંઈ વ્યવસ્થા કરી નથી અને કોઈ એના પર ધ્યાન પર આવ્યું તેનું કબાટમાં પડી રહેલું તે પડી રહેલું છે. બીજું કે ઓછા કર્મચારીની એક એક કર્મચારી ચાર ચાર જિલ્લાની સફાઈ કરે છે. ઓછા કર્મચારી નવસારી નગર પર નવસારી નગરના રહીશોનો કોઈ ફરિયાદ નથી આવવા દેતા અને એવા કર્મચારીઓને આ લોકો બોલાવી અને અહીંયા ઠપકો આપતા હોય અને ઘરે બેસાડી દેતા, કેટલા ટકા વ્યાજબી છે સાહેબ? આ સીઓ ચીફ ઓફિસર સાહેબને અમે ઘણી વારંવાર રજૂઆત કરેલી છે કે અમારા મંડળના અધિકારીઓ પણ આવીને વાત કરી કે ભાઈ આ કર્મચારીઓનો પ્રશ્ન છે, હલ કરો હલ કરો, પણ હજુ લગીન થતું નથી. આ કર્મચારીઓનો પ્રશ્ન એટલા માટે ઉદ્ભવ થતો છે કે એ લોકો જગ્યાઓ ભરી દે તો કોઈ કર્મચારીને વધુ કામ કરવાની એ નહીં પડે એમ.
બીજી વાત ખાસ કરીને કે જે 10 વર્ષથી વાહનો રિપેર નથી થયા, જૂના વાહનો પર કામ ચલાવવામાં આવે છે.
હાજી, એ વાત સાચી છે સાહેબ કે વાહનો કેટલા વર્ષોથી છે ને જૂના જ છે. ઘણા કર્મચારીઓ અમને ફરિયાદ કરે છે કે સાહેબ એમ કે અમારે છે ને કે પોતાના પૈસા પણ પંચર અમારે બનાવવું પડે છે, પણ ગાડીના ટાયરો પણ આખા આખા બોળા થઈ ગયેલા છે, બેટરીઓ નથી, સેલ નથી, દરેક ટેમ્પાવાળા એકબીજાના ટેમ્પાને ધક્કો મારીને અગાડી ચાલે છે એમ. એટલે એક ટેમ્પાવાળો ડ્રાઈવર હોય તો બીજા ટેમ્પાને એ કરે છે એમ.
ત્યારે બીજી વાત કરવામાં તો જે ધક્કા ગાડીઓ છે, તો ધક્કા ગાડીઓ કેટલી વ્યાજબી? પંચરોના પૈસા તમારે ગજવા છે તો એના બિલ પાસ થાય છે ખરા?
એ પહેલાં કર્મચારીના પૈસા જાય છે, કર્મચારી પોતાના પૈસે કરે, અમે તો કંઈ બિલ મૂકતા જ નથી. ત્યાં ગાડી કર્મચારી જતો હોય કે ભાઈ તું એમ કે નગરપાલિકામાંથી આવ્યો છે તું ગયા કરે એમ કે અગાડીના બિલ નથી આપતા.
એટલે બિલ મંજૂર નથી થતા તેવી આક્ષેપ છે આપનો?
હાજી હાજી, નથી અધિકારીઓ નથી મંજૂર કરતા, સહી નથી કરતા. એટલે કોઈ કર્મચારીને કોઈ જગ્યાએ સરખું કરવા પણ જાય તો પણ ના પાડી દે છે કે ભાઈ પહેલાં બિલ ગાડીને પાસ કરો એમ.
અમે ખાલી પંચરવાળાને ત્યાં પંચર બનાવવા ગયેલા હોય તો પણ અમે કર્મચારી જઈને ત્યાં આવીએ ત્યારે પછી લોકો જે પંચર બનાવે તે લોકો એમ જ કહે કે ભાઈ તમારું કે બિલ હજુ અમારું પાસ નથી થયું, તો પાછું ને પાછું લઈ જાય એમ કે. પછી અમારા ખર્ચેથી અમારે કામ કરવું એટલે અમારા ખર્ચેથી પછી પૈસા કરીને પંચર બનાવવું પડે અને પંચર બનાવીને કામગીરી ચાલુ કરવી પડે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
એટલે કે કર્મચારીઓના અનેક પ્રશ્નો છે, તેઓની અનેક રોજમદારથી લઈને અનેક પ્રશ્નો તેઓની રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તેમની કોઈ રજૂઆત સાંભળવામાં આવતી હતી. તેમજ બે જે ખાસ કરીને જે ટ્રેક્ટરના વિડીયો વાયરલ થયા હતા અને જે ન્યૂઝ પર ચાલ્યા હતા અને તેને લઈને કર્મચારીઓને ફરજ પરથી મોકૂફ કરવામાં આવ્યા હતા અને તેના કારણે આજે આ કર્મચારીઓ હડતાલ પર બેઠા હતા. પરંતુ હાલમાં ઉપપ્રમુખની વચ્ચામણી આવ્યા બાદ તેમણે સમજાવ્યા હતા અને તેના કારણે અત્યારે હાલમાં કર્મચારીઓ કામ કરવા માટે તૈયાર થયા છે. પરંતુ ચીફ ઓફિસર દ્વારા જે વર્તન કરવામાં હતું તેને લઈને આ સખત વિરોધ કર્મચારીઓમાં જોવા મળી રહ્યો છે. ટાયરો નથી, ટાયરો ઘસાઈ ગયા છે, ટાયરોમાં પંચર હોય તો પંચરોના પૈસા નથી આપવા તેવા આક્ષેપો છે.
સફાઈ કર્મચારીઓની હડતાલ બાબતે વોટરવર્ક્સ કમિટી અને મહેકમ કમિટીના સભ્ય એવા રમેશભાઈ વાળા શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
એ ખરાબ થયેલું છે. આપણે ચીફ ઓફિસર સાહેબને સલાહ સૂચન જાણી અને આપણે નિર્ણય એનો લઈ આવીશું, અમલમાં લઈ.
હાલ જે રજા પર ઉતર્યા છે, હડતાલ જેવી પરિસ્થિતિ છે અને શહેરમાં કચરાના ઢગલા છે, શું કહેશો?
એ કોઈ કયો પ્રોબ્લેમથી હું ઉતારે છે એ બધું નિર્ણય જાણી અને આપણે એની અધિકારીઓને લેવડાવી લેવું પાછળ કામ પર.
ખખડધજ વાહનો છે તે બાબતે શું કહેશો?
ખખડધજ વાહનો છે એને રિપેરિંગ અને કોઈ પણ સાધન ખરાબ હશે એને નવા લઈ અને એ કાર્યવાહી ચાલુ જ છે અને કરશું. એ તો પ્રોબ્લેમ જે છે એ બધું આપણે એનો નિવારો લાવીશું.
કાયમી કરવામાં નથી આવતા સફાઈ કામદારોને મહેકમ આવી ગયું છે તે છતાં પણ
એનો નિર્ણય કામ કાર્યવાહી ચાલુ છે. 4-5 દિવસમાં એનો નિકાલ લાવી દેવો.
તો આ સમગ્ર મામલો થાળે પાડવા માટે નવસારી વિજલપુર નગરપાલિકાના ઉપપ્રમુખ સુનિલભાઈ પાટીલ પણ ખાસ આવ્યા હતા અને તેઓએ તમામ કર્મચારીઓને સમજાવટ કરી હતી અને તેમને સમજાવી અને તેમને ફરીથી કામ પર લાગવા માટે મનાવી લેવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર મામલે સુનિલભાઈ પાટીલ, નવસારી વિજલપુર નગરપાલિકાના ઉપપ્રમુખ, શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મને જ્યારે સવારે ફોન આવ્યો ત્યારે હું તુરંત જ નગરપાલિકા હાજર થયો. સફાઈ કર્મચારીઓના જે પ્રશ્નો હતા એમના આગેવાનો સાથે વાતચીત કરીને એમના પ્રશ્નોના નિરાકરણ માટેની સૂચનાઓ આપી છે અને સત્વરે એમના જે પ્રશ્નો છે એનું સોલ્યુશન આપણે લાવીશું.
ચીફ ઓફિસર દ્વારા ગેરવર્તન કરવામાં આવ્યું છે, અપશબ્દ બોલવામાં આવ્યા છે, શું કહેશો?
સફાઈ કામદારો દ્વારા એવી રજૂઆત કરવામાં આવી છે, સત્યતાની તપાસણી કરીશું અને જે તે જગ્યાએ યોગ્ય રજૂઆત કરવાની હશે ત્યાં કરીને અમે એનું સમાધાન લાવશું.
ખખડધજ વાહનો છે અને વાહનો 10 વર્ષથી નવા ખરીદવામાં નથી આવ્યા કે રિપેર કરવામાં નથી, શું કહેશો બાબતમાં? શું
એ પ્રશ્ન પણ અમારા ધ્યાન પર આવ્યો છે, તો એ જે જે વાહનો ખરાબ હશે અથવા કામમાં ઉપયોગી આવે તેવા નહીં હશે એનું સમારકામ કરીને એના માટે પણ આપણે નિર્ણય લેવામાં આવશે. નવા વાહનો લેવાની જરૂરિયાત લાગે તો તે કમિટીમાં લેવામાં આવશે નવા કામો.
નગરપાલિકામાં 185 જેટલું મહેકમ છે. નગરપાલિકા નવસારી વિજલપુર નગરપાલિકા થયું છે, વસ્તી વધી છે, તે છતાં પણ જે કામદારો છે તે લોકોની ઘટ બતાવે છે, શું કહેશો?
નવા જે સફાઈ કામદારો છે એમના જે મહેકમ છે એને ભરતીની પ્રક્રિયાઓ લગભગ પૂર્ણતાને આરે છે, મંજૂરી આવી ગઈ છે. એમના રોસ્ટરની કામગીરી પણ હવે પૂર્ણ થવાની તૈયારીમાં છે, એટલે ટૂંક સમયમાં જ એમના નામો જાહેર થશે.
ચીફ દ્વારા જે પણ વાહનો બંધ થાય, ટ્રેક્ટર કે કોઈ પણ, તો ત્યાં જ મૂકીને કર્મચારીઓએ જતા રહેવાનું સૂચન આપ્યું, તે બાબતમાં શું કહેશો?
એ જે ગઈકાલે જે પ્રશ્નો ધ્યાન પર આવ્યા છે તો યોગ્ય જગ્યાએ એનો વાતચીત કરીને જે બી સમારકામ કરવાની પરિસ્થિતિ હશે તે તાત્કાલિક ધોરણે કરવામાં આવશે.
નવસારી વિજલપુર નગરપાલિકાના ઉપપ્રમુખ સુનિલભાઈ પાટીલ દ્વારા હાલમાં મામલાને થાળો પાડવામાં આવ્યો છે. થાળે પડ્યા, પરંતુ આ કર્મચારીઓમાં જો તેમની જે માંગણીઓ સંતોષાશે નહીં તો આગામી દિવસોમાં પણ તેઓ ફરીથી હડતાલ કરી શકે તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો.
એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.